અને હવે કરીશું વાત અનરાધાર આફતને લઈને. વાપીમાં ભારે વરસાદ બાદ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાયા. વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. કલાકો સુધી લોકો ટ્રાફિક જામમાં ફસાયા. સતત વરસાદથી જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા મહાનગરપાલિકાનું તંત્ર દોડતું થયું. પાણી નિકાલ માટે અનેક ટીમ કામે લાગી છે. પાણીનો નિકાલ કરી વાહન વ્યવહાર યથાવત કરવામાં આવ્યો.
વલસાડ જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. બીજી તરફ આપનું દ્રશ્ય બતાવવા માંગીશ, વાપી અને વેસ્ટને જોડતો આ મુખ્ય અંડરપાસના દ્રશ્યો છે. થોડા સમય પહેલાં જે ભારે વરસાદ પડ્યો હતો તેના જ કારણે આ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા હતા અને તે પરિણામે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે આ જે અંડરપાસ છે તેને બંધ કરવામાં આવ્યું હતું અને યુદ્ધના ધોરણે પાલિકાની ટીમો રસ્તા પર ઉતરી હતી અને આ પાણી નિકાલની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. જોકે કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા બાદ ફરી એકવાર હવે આ ગરનાળું ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે જે વાહન ચાલકો છે તેમને રાહતના શ્વાસ લીધા છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે દર વર્ષે થોડા જ સમયમાં જે વરસાદી પાણી ભરાઈ જતા હોય છે તેના જ કારણે જે વાહન ચાલકો છે પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે. આપનું નામ?
मनोज।
ભાઈ, કિતને ટાઈમ, કેટલા સમયથી ટ્રાફિકમાં ફસાયા છો?
एक घंटा हो गया, एक घंटा हो गया।
હર સાલ એસે ही होता है?
हाँ, हर साल ऐसे।
અભી ક્યાં મુશ્કેલી હોતી હૈ?
अभी बस यहाँ पे ट्रैफिक लगता है दुनिया भर का, आने जाने में दिक्कत होता है उसको। हम लोग को तो आने इस पार से रोज ही जाना आता है।
તો આમ કલાકો સુધી જે વાપીના જે નગરજનો છે તે ટ્રાફિકમાં ફસાયા હતા. હવે ફરી એકવાર જે આ અંડરપાસ છે તેને શરૂઆત કરવામાં આવી છે. જો કે ચોક્કસથી કહી શકાય કે પાલિકાએ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે પ્રી મોન્સૂનની કામગીરીમાં, તેમ છતાં જે અંડરપાસ છે તે માત્ર 2 ઇંચના જે વરસાદ પડ્યો તેમાં જ જે પાણી ભરાઈ ગયું હતું ને તેના જ કારણે જે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. હાલ તો સમગ્ર ઘટનાને લઈને પાલિકાની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી હતી. આપનું નામ?
निजामुद्दीन।
कितने समय से ट्रैफिक में फंसे थे?
1-1.5 घंटे से।
कैसा पानी भरा था यहाँ पे?
ऐसे पानी हमेशा भर जाता है इसमें, जब देखो तभी भर जाता है। जब तेज बारिश होती है 2 घंटा पानी भर ही जाता है नाले में।
क्या मांगे?
ना अभी मांग यही है कि इतना कब तक किए थे तो अभी कैसा ये जाम चल रहा है, उसको सही कराया जाए।
તો આમ દર વર્ષે માત્ર થોડાક જ વરસાદમાં જે અંડરપાસ છે તે પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે, તેના જ કારણે જે વાહન ચાલકો છે તેમને કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાઈ રહેવું પડતું હોય છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે પાણી નિકાલની જે વ્યવસ્થા છે મહાનગરપાલિકા દ્વારા યોગ્ય કરવામાં આવે. Ritesh Patel, TV13 Gujarati, Vapi, Valsad.
વલસાડમાં અતિભારે વરસાદને લઈને જનજીવન પર અસર પહોંચી છે. શહેર અને બાર ગામોને જોડતા છીપવાડ અંડરપાસમાં પાણી ભરાયા. પાણી ભરાતા અંડરપાસ બંધ કરી દેવાયો. વહેલી સવારથી અહીં પોલીસ પણ તૈનાત કરવામાં આવી હતી. મોગરવાડી ગરનાળું પણ પ્રભાવિત થયું. જિલ્લાના 10 રોડ ઓવરટોપિંગને લઈને બંધ કરવામાં આવ્યા. વલસાડના નીચાણવાળા વિસ્તાર પર તંત્ર બાજ નજર રાખી રહ્યું છે. વલસાડમાં મધુબન ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ડેમના કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદ થઈ રહ્યો છે. પ્રથમ વખત ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા. ડેમમાં 38,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. દમણગંગા નદીમાં 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નદી કિનારાના ગામોને સાવચેત કરાયા. મધુબન ડેમ અને નદી પર તંત્રની નજર છે. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી નજીક પહોંચી છે. ઔરંગા નદીની ભયજનક સપાટી 4.49 મીટરે પહોંચી. હાલમાં ઔરંગા નદી 4.32 મીટરે પહોંચી. ઔરંગા નદી ભયજનક સપાટી નજીક પહોંચતા તંત્ર એલર્ટ બન્યું છે. ઔરંગા નદીના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચિત કરાયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડામાં ભારે વરસાદ. ભારે વરસાદને પગલે તમામ નદી નાળાઓ બે કાંઠે છે. અરનાલા પાટી ગામ નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા. કોલક નદી બે કાંઠે વહેતા કોઝવે પર પાણી ફરી વળ્યું. નદીના બંને તરફના ગામોનો સંપર્ક કપાતા મુશ્કેલીમાં વધારો થયો છે.
અમારી એક માંગ છે કે આ જલ્દી વહેલી તકે પુલ બની જાય તો લોકોના અવર જવરમાં ઘણું સારું પડે. કામદાર લોકોને ઘણી તકલીફ પડતી છે અને બીજું છોકરા લોકો સ્કૂલમાં જાય એ લોકોને બી ઘણી તકલીફ પડતી છે. તો અમારી એક માંગ છે કે જલ્દી પુલ બની જાય તો બધાને થોડી સુવિધા મળી જાય.
વાપીમાં સતત વરસાદ થતા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર વોટરફોલ જેવા દ્રશ્યો સર્જાયા. શેડ અનેક જગ્યાએથી તૂટ્યો હોવાથી પ્લેટફોર્મ પર પાણી ટપકી રહ્યું છે. છત પરથી ટપકતા પાણીને કારણે ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો. પ્લેટફોર્મ પર પાણી ટપકતા મુસાફરો પરેશાન થયા. પ્લેટફોર્મ પર પણ લોકોએ રેનકોટ અને છત્રીનો સહારો લેવો પડે છે.
વલસાડમાં ભારે વરસાદ છે. ગુંદલાવ પોલીસ ચોકી સામે મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. મોટું ઝાડ પડતા નીચે 10થી વધુ વાહનો દબાયા. વાહનો નીચે દબાતા નુકસાન પહોંચ્યું છે. કોઈ ઈજા કે જાનહાનિના સમાચાર નથી. એનડીઆરએફની ટીમ વલસાડ પહોંચી નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી. જિલ્લામાં 32થી વધુ રસ્તાઓ બંધ છે. ધરમપુર અને કપરાડામાં ભારે વરસાદથી તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લાની તમામ નદીઓ તોફાની સ્વરૂપે વહી રહી છે. વલસાડમાં કેટલાક રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. પરિસ્થિતિ જોતા વલસાડ કલેક્ટરે નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી છે. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. એનડીઆરએફની એક ટીમ વલસાડ પહોંચી નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી. જિલ્લામાં 32થી વધુ રસ્તાઓ બંધ છે. ધરમપુર અને કપરાડામાં ભારે વરસાદથી તંત્ર સતર્ક બન્યું છે. જિલ્લાની તમામ નદીઓ તોફાની બની છે. વલસાડમાં કેટલાક રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. પરિસ્થિતિને જોતા વલસાડ કલેક્ટરે નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી છે.
માં જો મોન્સૂન પ્રિપેરેડનેસ માટે મે મહિનામાં બે મિટિંગો થઈ હતી અને પછી કાલે એક મિટિંગ થઈ હતી. અત્યારે બારિશ પડી રહ્યો છે. કાલે 6ની 6 તાલુકામાં વરસાદ થઈ છે. સૌથી વધારે વરસાદ આપને ધરમપુર અને કપરાડા તાલુકામાં થઈ છે. અત્યાર સુધી કોઈ હ્યુમન કે એનિમલ ડેથનો આપણે પાસે કોઈ રિપોર્ટ નથી, અત્યાર સુધી નથી થઈ. ટોટલ આજ સવાર સુધી 10 રસ્તાઓ જેટલા બંધ હતા. આમાંથી 8 પંચાયતના હતા, 2 સ્ટેટ હાઈવેના હતા. અને અત્યારે જો ખબર આવી છે, અત્યાર સુધી ટોટલ 37, 33 રસ્તાઓ બંધ છે વોર્નિંગના ભાગરૂપે. આમાંથી 34 પંચાયતના છે અને 3 સ્ટેટના છે. આ જો રસ્તાઓ છે એના ઉપર કામ ચાલી રહ્યો છે. એના સિવાય આપણે પાસે હેલ્પ કરવા માટે એનડીઆરએફની એક યુનિટ આવી છે કાલે સવારે 5 વાગે. આમાં 26 લોકો છે. એમના પાસે પણ 4 લાઈફ બોટ છે, બોટ છે અને એમના પાસે પણ ઇક્વિપમેન્ટ્સ છે, રોપ અને લાઈફ બોય આ બધા. આના સિવાય મામલતદાર જેટલા પણ છે આપણી પાસે છે મામલતદાર, એના પાસે પણ પૂરતું સંખ્યામાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. 4 નગરપાલિકા આપણે પાસે છે, ચારેની ચાર નગરપાલિકા પાસે પૂરતું પ્રમાણમાં ઇક્વિપમેન્ટ્સ ઉપલબ્ધ છે. અને બધી જો આપણે ઓફિસર્સ છે, રેવન્યુના ઓફિસર્સ હોય કે પંચાયતના ઓફિસર્સ હોય કે ચીફ ઓફિસર્સ જો છે નગરપાલિકા એમના ઓફિસર હોય, આ બધા ફિલ્ડ ઉપર જ છે અત્યારે અને સારી રીતે કામ કરી રહ્યા છે. તો અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ આવી નથી. વલસાડમાં આજે સવારથી 40 mm જેટલી વરસાદ થઈ છે, 40-45 mm જેટલી વરસાદ થઈ છે. તો એના લીધે અત્યાર સુધી એટલું બધું કોઈ પ્રોબ્લેમ ઊભી નહીં થઈ. લેકિન આપને જો મોગરાવાડી
છીપવાડ ગરનાળું.
ચીપવાડ ગરનાલું ભરાઈ ગયો છે કદાચ, તો આ બંધ કરવામાં આવ્યું છે.
જી સર, એટલે બંધ કરવામાં આવ્યું.
આના સિવાય અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ નથી.
ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું.
ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડવા માટે એમનો આયોજન હતો, લેકિન અત્યારે એ અત્યાર સુધી 25,000 ક્યુસેક પાણી છોડી દીધો છે. લેકિન એનાથી જો ઉપરવાસનો જો વિસ્તાર છે, આ વિસ્તારમાં અત્યારે બારિશ ઘટી ગઈ છે, તો એમનો પ્લાન છે કે કદાચ એ લોકો પૂરો 50,000 ક્યુસેક પાણી ના છોડે, 30,000 સુધી આવી જાય, ત્યાર પછી એમનો રૂલ લેવલ મેન્ટેન થઈ જશે. 17 મીટર જેટલો એમનો રૂલ લેવલ છે, આ મેન્ટેન થઈ જાય ત્યાર પછી એ લોકો ગેટ બંધ કરી જશે. અત્યારે એમના 6 ગેટ ખુલ્લા છે.
આગામી દિવસોમાં હજુ કઈ રીતની વરસાદની આગાહી?
આ આવતા 3 કલાક માટે રેડ એલર્ટ છે. સાઉથ ગુજરાતના બધા જિલ્લાઓમાં, વલસાડ છે, નવસારી છે, તાપી છે, આ જિલ્લાઓમાં તો આ રેડ એલર્ટના ભાગરૂપે તંત્રની પૂરી તૈયારી છે. અને આના સિવાય અમે લોકોને સરકાર તરફથી આવતા 3 કલાકનો વોર્નિંગ મળે છે, તો આવતા 3 કલાક માટે રેડ એલર્ટ છે, લેકિન તંત્રની તૈયારી છે પૂરી.
નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને અમારા માધ્યમથી શું અપીલ કરશો?
નીચાણવાળા રહેતા લોકોને અપીલ છે કે જ્યારે નગરપાલિકાના લોકો એમના પાસે જાય કે કદાચ ગામડાના લોકો છે, તો જ્યારે ટીડીઓ અને સરપંચ અને તલાટીનું તંત્ર એમના પાસે જાવે અને એમને રેસ્ક્યુ કરે, શિફ્ટ કરવે, તો એ લોકો તરત જ રેસ્ક્યુ અને શિફ્ટ થઈ જાય અને પોતાના રીતે પણ ધ્યાન રાખે. એના સિવાય મારી એક અપીલ છે, બોટાદમાં એક ઇન્સિડન્ટ થયો હતો જેમાં કોઝવે ઉપરથી પાણી જાવી રહ્યું હતું, લેકિન છતાં પણ એક માણસ તેમાં રોડ ક્રોસ કરવા માટે નીકળી ગયો હતો અને એમની ડેથ થઈ ગઈ હતી. તો અમે લોકો પણ કાલે જો અમારી પ્રી મોન્સૂનની મિટિંગ થઈ છે, અમે બધા લોકોને, બધા તંત્રના લોકોને ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે કોઈ કોઝવે ઉપર પાણી જાય તો ત્યાં એક હોમગાર્ડ કે પોલીસનો માણસ બેઠાડી દઈએ, તો દેટ એવી પ્રોબ્લેમ વલસાડ જિલ્લામાં ના થાય. તો અત્યારે કદાચ કપરાડા અને ધરમપુર તાલુકામાં 1-2 કોઝવે છે જેના ઉપરથી પાણી જાવી રહ્યો છે, તો અહીંયા માણસ બેઠાડે છે, તો દેટ કોઈ આમ નાગરિક જો છે આ કોઝવેનો ઉપયોગ ના કરે જ્યાં સુધી પાણી નીચે ના ઉતરે ત્યાં સુધી.
Thank you.
Valsad નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે વરસાદથી પ્રભાવિત થયો છે. નેશનલ હાઈવે પણ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. કુંડી સરોન ગામ વચ્ચે નેશનલ હાઈવે 48 પર પાણી ભરાયા. નેશનલ હાઈવે 48 પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. લાખો રૂપિયાનો ટેક્સ વસૂલતી એનએચએઆઈની બેદરકારી છતી થઈ છે. ચોમાસા પહેલા પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરાતા પાણી ભરાયા છે.